કેરીના રસ સાથે ઘઉંની ડબલ પડી રોટલી એટલે કે બે પડી રોટલી તો તમે બનાવીને ખાધી જ હશે, પરંતુ કેલ્શિયમથી ભરપૂર એવી રાગી મિલેટ્સની બે પડી રોટલી અને એ પણ સરસ નરમ નરમ એવી તમે કદાચ ક્યારેય નહીં બનાવી હોય. તો રાગીની રોટલી બનાવવાનું શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં ગેસ પર એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે. એમાં મેઝરમેન્ટનો અડધો કપ બે વાર લઈને પાણી ગરમ કરવા મૂકીશું, એટલે કે એક કપ પાણી ગરમ કરવા મૂકીએ. સાધારણ મીઠું ઉમેરીશું કે જે બિલકુલ ઓપ્શનલ છે, અને ગેસની ફ્લેમ હાઈ કરીને પાણીને એકદમ ગરમ થવા દઈએ. અને આ રીતે પાણી ગરમ થઈને વરાળ આવવા માંડે એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની અને ત્યારબાદ એક કપ રાગીનો લોટ ઉમેરીશું. આ રાગીનો લોટ તમને કરિયાણાની દુકાનમાંથી મળી જશે અને વેલણ વડે આ રીતે મિક્સ કરીશું અને સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી એમ જ રાખીશું. પાંચ મિનિટ બાદ લોટને એક થાળીમાં ટ્રાન્સફર કરી લઈએ અને લોટ હજી પણ ગરમ છે તો ચમચી વડે કે તવેથા વડે એને થોડો છૂટો છૂટો કરીને ઠંડો થવા દઈશું. હવે હાથથી અડી શકાય એટલો ઠંડો થાય ને એટલે હાફ ટીસ્પૂન દેશી ઘી ઉમેરીએ અને સારી રીતે લોટને મસળવાનો છે. લગભગ ચારથી પાંચ મિનિટ સુધી આ પ્રોસેસ ચોક્કસ કરજો, કારણ કે આ રીતે લોટને મસળીશું ને અને સ્મૂથ બનાવીએ ને તો લોટમાં એક સરસ લચક આવશે અને વણવામાં પણ આસાની રહેશે અને રોટલી એકદમ સોફ્ટ બનશે. હવે તવેથા વડે થોડું એને લોટને સાફ કરી લેવાનો અને ફરીથી મસળવાનો. અને રાગી તથા અન્ય મિલેટ્સના ફાયદા કેટલા છે એની તો તમને ખબર જ છે, કારણ કે જાડા ધાન જેવા કે રાગી, બાજરી, જુવાર, સામો, કંગની, કોદરી, ચેના વગેરે ધાન હવે ખાવા માટેની ઘણી જાગૃતિ આવી છે, એટલે કે ઘણા ઘરોમાં આ બધી મિલેટ્સનો ખોરાકમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને આ મિલેટ્સ આપણા આહારમાં પણ ચોક્કસ સમાવેશ કરીએ અને આપણે પણ સ્વસ્થ રહીએ. હવે બાજુના પિક્ચરમાં તમે પહેલાંનો લોટ અને મસળિયા બાદનો લોટનો ડિફરન્સ સ્પષ્ટ જોઈ શકો છો. અને ફરીથી મેં હાફ ટીસ્પૂન ઘી લીધેલું હતું, એટલે કે ટોટલ અત્યાર સુધી એક ટીસ્પૂન ઘી લીધું છે. તો હવે આપણો રોટલી માટેનો લોટ બિલકુલ રેડી છે. તો બેથી ત્રણ ડ્રોપ્સ તેલના લઈને હવે રોટલી માટેના લુવા કરી લઈએ.
હવે રોટલી વણવાની શરૂઆત કરીએ ને ત્યારે લુવાને આપણે પાટલા પર લઈએ ને ત્યારે પણ થોડો પ્રેસ કરીશું, દસથી બાર સેકન્ડ જેટલો, કે જેથી એની કિનારી વધારે ફાટે નહીં. આ રાગીના લોટનું જ અટામણ લીધું છે અને બે પડી રોટલી બનાવવાના છીએ, એટલે પૂરીની સાઇઝની બે રોટલી બનાવીશું. આ રીતે એક લીધી અને બીજી પૂરીના સાઇઝની વણીએ એ પહેલાં ફરીથી આને અગાઉ કહ્યું એમ જરા મસળી લેવાનો. હવે આ રીતે બે પૂરી જેટલી સાઇઝની રોટલી વણાઈ જાય એટલે બંને રોટલી પર આપણે થોડું થોડું તેલ અને રાગીનો કોરો લોટ પાથરી લઈએ. હવે આ બંને રોટલીને ભેગી કરવાની. આપણે જે તેલ અને લોટ લગાવ્યા છે એ ભાગ વચ્ચે રહે એ રીતે રોટલીને ભેગી કરવાની અને નોર્મલ સાઇઝની રોટલી વણીએ ને એ જ રીતે આ રોટલી પણ વણી લઈશું. અને રાગી કેલ્શિયમથી ભરપૂર છે અને આયર્ન પણ વધારે માત્રામાં રહેલું છે અને રાગી બ્લડ સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે તો એકદમ ફાયદાકારક છે. અને રાગીમાં ભરપૂર માત્રામાં ફાઇબર્સ પણ રહેલ છે અને વાળનો ગ્રોથ વધારવામાં પણ ઉપયોગી છે. તમે જુઓ, આ રાગીનો લોટ છે છતાં પણ એની કિનારી બહુ જ ઓછી જગ્યા પરથી ફાટી છે. એનું કારણ એ છે કે આપણે એને સારી રીતે મસળી લીધી છે. હવે રોટલી શેકવા માટે મેં લોખંડની તવી મૂકી છે અને ગેસની આંચ મીડિયમ રાખવાની અને એક સાઈડે થોડી કૂક થાય એટલે પલટાવી લઈશું. અને આ અગાઉ મેં રાગીના ઢોકળા, રાગીની ગોળપાપડી વગેરેની રેસીપી પણ આ ચેનલ પર પોસ્ટ કરેલી છે. રાગીની સાદી રોટલીની રેસીપી પણ મૂકી છે. અને બીજી બાજુ પણ કૂક થાય એટલે આ રીતે સાફ રૂમાલ લઈને એને થોડું થોડું પ્રેસ કરવાનું. બે પડી રોટલી છે એટલે બે પડ છૂટા પડીને વરાળ નીકળવા માંડી છે. તો જુઓ, આ રીતે તમે જોઈ શકો છો ત્રણથી ચાર જગ્યાએથી વરાળ નીકળે છે, એટલે આપણી રોટલી વચ્ચેથી પણ બંને પડ સરસ છૂટા થઈ ગયા છે.
તો હવે ગરમ ગરમ હોય ને ત્યારે જ એના બે પડ છૂટા કરી દેવાના. તો આ રીતે સાફ રૂમાલ વડે આ રોટલીને થપથપાવવાની હાથથી અને ત્યારબાદ એને આપણે બંને પડ છૂટા પાડીશું. દાજે નહીં એટલા માટે આ રીતે રૂમાલ લેવાનો. વાવ, જુઓ કેટલી સરસ છૂટા થઈ ગયા પડ બંને અને આપણી બે પડી રોટલી રેડી છે. તો આપણે આ સાઈડ પર ઘી લગાવીશું અને આ રીતે આપણે બાકીની રોટલીને પણ વણી લઈશું. થોડી મહેનત છે આ રોટલી બનાવવામાં, પરંતુ રોટલી બન્યા બાદ તમે ખાશો ને તો નરમ નરમ રોટલી અને એ પણ એકદમ આરોગ્યવર્ધક એવી, એટલે ખાવાની પણ મજા આવશે. અને ઘઉં ખાવાનું એવોઇડ કરનાર વ્યક્તિ માટે પણ આ બેસ્ટ છે અને ડાયટ કરનાર વ્યક્તિ માટે તો આ રાગી રોટલી ખૂબ જ અકસીર છે. અને આ અગાઉ ઘઉંના લોટની બે પડી રોટલી કેવી રીતે બને એનો વિડીયો મેં સંપૂર્ણ ટિપ્સ સાથે આ ચેનલ પર પોસ્ટ કરેલો છે કે જેની વાત મેં અગાઉ કરી છે. તો દડાદાર બે પડી રોટલી આપણી રેડી છે. રાગીનો ઉપયોગ તમે તમારા ઘરમાં આહારમાં કઈ વાનગી બનાવીને કરો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને કેરીની સિઝન હોય અને બે પડી રોટલી ના બને તો કેરી ગાળો સાવ અધૂરો અધૂરો લાગે એવું નથી લાગતું તમને? અને હવે તો માર્કેટમાં તમે જોયું હશે કે રાગીની બિસ્કિટ મળે છે, રાગી ઢોસા, રાગી કેક વગેરે કંઈ કેટલી વાનગી રાગીથી એટલે કે મિલેટ્સમાંથી પણ બનાવવામાં આવે છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ચોક્કસ કરી દેજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીને વિડીયોને જોઈ શકશો. વાવ, જુઓ તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા પડ છૂટા થઈ જાય છે. તો આ રોટલીનું આપણે સર્વિંગ કરીએ. તો આ થઈ આપણી પોચી પોચી એવી રાગીની બે પડી રોટલી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને આ રોટલીને મોસ્ટલી કેરીના રસ સાથે ખાવામાં આવે છે. અને ફરી મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.